નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 26 તારીખ, છઠ્ઠો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીએ તો મિત્રો, કપાસ પાલ આવેલા છે 6 મિત્રો, અને કાલે 8 આવેલા હતા, 6 આવેલા, એટલે બે પાલની આવકમાં ઘટાડો. અને કપાસ ભારીની આવકમાં વાત કરીએ તો મિત્રો, ભારીમાં આજે આવકમાં વધારો જોવા મળે, 100 આસપાસની ભારી જોવા મળી રહી છે. તમે જોઈશો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જશે જાણશે વારીએ છે આજના બજારમાં. ત્યાં પહેલો ઢગલો વેચાણો છે મિત્રો, 1596 રૂપિયાના ભાવ થયા છે. 1596 રૂપિયાનો ભાવ છે, 1596 રૂપિયાનો ભાવ છે. 1591 રૂપિયાનો ભાવ છે, 1591 રૂપિયાનો ભાવ છે. તમે અમારે 1591 રૂપિયામાં વેચાણો છે. 1591 રૂપિયાના ભાવ થયા છે. તમે જો આ માલના 1591 રૂપિયાના ભાવ છે. તમે જોયો માલ ક્વોલિટી છે, 1591 રૂપિયાના ભાવ છે.
91 લઈ ગેમ જેમાં.
1591 રૂપિયાનો ભાવ છે, 1591 રૂપિયાનો ભાવ છે. તમે જોયો 1591 રૂપિયાનો ભાવ છે આ માલના.
જાય ને તે જાય છે કાંટા.
આવે છે, એમાં કઈ ફેરફાર નથી આવતો.
અમે ગોતી આવીને ગમે ત્યાંથી અહીંયા આવવું જોઈએ, આવક જોઈએ, મારે માલ જવો જોઈએ. હાલો.
15 1 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 15 ને 31 લઈ એમ જેમાં.
1531 રૂપિયાનો ભાવ છે. ગયા વર્ષનો જૂનો કપાસ દેખાય છે મિત્રો, 1531 રૂપિયામાં વેચાણો છે.
15 31.
કાલના આજના એક મિનિટ.
વાત સાચી છે.
લઈ ગ્રામમાં 15 51.
1591 રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી તમે જોવો છો, 1591 રૂપિયાના ભાવ છે તેની ક્વોલિટી.
15 91, 16 1 6 રૂપિયા, 11, 16 ને 11માં લોકો એમ જેમાં.
1611 રૂપિયાના ભાવ છે, 1611 રૂપિયાના ભાવ છે. સુપર A1 quality ઉતારવાનો માલ છે. 1611 રૂપિયામાં આ માલ વેચાણો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, 1611 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો છ પાલની હરાજીનું કામકાજ પતી ગયું છે મિત્રો. અને આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, 1611 રૂપિયાના ઊંચામાં ભાવ નીકળ્યા છે. એટલે મિત્રો, ગઈકાલ કરતાં 10થી 15 રૂપિયા બજાર આજે ઢીલું કહી શકાય મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેર નથી, પણ 10થી 15 રૂપિયાનો જરૂરથી ફેર દેખાણો આજે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.